માત્ર 13 ઇંચની જારીમાં તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે પાવર ટીલર ચલાવવું અતિ પાયલોટ ખેડૂત હોય તો જ આનું બેલેન્સ છે તે રાખી શકે. હું તમને પ્રેક્ટિકલ વિડીયોમાં ચાલતું થશે ત્યારે બતાવવાનો ચોક્કસ પ્રયાસ કરીશ. તમે ખુદ જોઈ રહ્યા છો કે ઘણા બધા કુશળ, પાવરફુલ, પ્રગતિશીલ ખેડૂતો પોતાની આગવી કોઠાસૂઝથી સરસ મજાનું પાયલોટિંગ જેવું ડ્રાઇવિંગ કરીને સાવ નાનો કપાસ હોય, તમે જોઈ રહ્યા છો કે અતિ હજી ઉગી જ રહ્યો છે, અમુક જગ્યાએ ખાલા બુરેલા છે, તેવા ખેતરમાં અમે પોતે અત્યારે પાવર ટીલર દ્વારા બે બેલી જે 13 ઇંચની જાળી વચ્ચેનો ગાળો રાખીને અત્યારે ચલાવી રહ્યા છીએ. આવા અતિ નાના કપાસમાં આવી રીતે બેલી ચલાવવી ખરેખર ઘણા બધા ખેડૂત મિત્રો અમારી જેમ અત્યારે સાહસ કરીને ચલાવી રહ્યા છે. ઘણી જગ્યાએ આવી ઘસડ પસડ વાવણી થઈ છે, ત્યાં કપાસ પણ મામા ભાણેજ જેવો અત્યારે ખેતરમાં દેખાતો હોય અને આવી કન્ડિશનમાં, આવી પરિસ્થિતિમાં આવી રીતે આંતરખેડ દ્વારા નિંદામણનો નાશ કરવો તે ખેડૂતો માટે ખરેખર ઘણું બધું મુશ્કેલ હોય છે. છતાં પણ મુશ્કેલીનો સામનો કરીને મારી જેમ ઘણા બધા ખેડૂત મિત્રો આવી રીતે બેલી દ્વારા અથવા રાંપ દ્વારા નિંદામણનો નાશ છે તે કરી રહ્યા છે. તમે ખુદ અત્યારે જોઈ રહ્યા છો પ્રેક્ટિકલ કે સરસ મજાનું કંટ્રોલિંગ કરીને 13ની જારીએ બેલી છે તે ચાલી રહી છે. એક જણાને પાછળ છે તે અમુક નાના છોડ દટાતા હોય તો કાઢવા માટે ચાલવું પડે છે. આવી રીતે ઘણા બધા ખેડૂત મિત્રો આવા નાના યંત્રોની મદદથી મોટા યંત્રોને શરમાવે તેવું કામ છે તે પ્રગતિશીલ ખેડૂતો અત્યારે ગામડે ગામડે લઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો સનેડા અથવા તો પાવર ટીલર છે તેમાં કોઈ આવી નવી ટેકનિક અજમાવેલી હોય અને કેટલાની જારીએ તમારા વિસ્તારમાં સનેડા, મિની ટ્રેક્ટર, પાવર ટીલર જેવા નિંદામણ નાશકોના કામ કરતા ટૂંકમાં કોઈ પણ ખેતીના યંત્રો છે તેમાં કોઈ કારીગરી વિકસાવેલી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.